મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
પેલા શેડીને આવ્યો છું, હવે મારે ઘરનું ખેતર શેડવા જ આવું. કશે ગયા જ છું જોવા, મારે ઘરનું ખેતર શેડીને આવું. હું મારું પછલાને તો ખૂબ કેટલો હોમો થઈ ગયો છે. અરે આપણે તો હવે છે ને રસ્તે રસ્તે નહીં જાવ, હું હુરું નાખું છું. અમે ચા હાલ શેડવાનું છે, પડતર પડ્યું છે એને પછલામાં આમ થાવ ચો ઠકાણું છે. હવે કોઈ વાવવાનું નહીં એને તો કોઈ જે થવું હોય થાય.
કેટલે રહ્યા ક્યાં આવશે છે કે ટ્રેક્ટર કનું હેડે હારી? ના ના, આપણું ટ્રેક્ટર નહીં હારી એ તો. પણ આ તો આ તો દાબમાં હેડે માવડો. આપણું તો ખાલી આવતું હોય, કેમ કે ટ્રેક્ટર વગર શેડવા આવે કોઈ નાખવા દો. આવી આટલી વાઈટ ફોર્યા વગર રહી ગઈ છે. આમ તો ખોરી નાખી છે. મારે આ તો બાકી રહી ગયું. હમણાં આલો લેવા છું. જો આજ મેં આવ્યો તો તો એને રહી ગયા શેડ્યા વણા. હમણાં પાછું પાણી પાછું ભરાય છે જબર.
કેવું કર્યું લે, રમણ ભમણ નાખી દીધું તું તો બધું. આ કાપી આ કાપા નતો આ તું
મૂચો નાખ્યું છે. એ તો ટોરો તે તમે વાળે તણ આલોટેથી.
વરફ તો થઈ ગયો છે.
ઓહો હો હો,
તો કા હા ના હોય તો ફોરવા મેલો તો આવું કરે.
તો
ટ્રેક્ટર હેડ એવું છે એટલે નહીં થઈ ગયું.
તું કઈ ખોટ ક્યાં છે તો શેડી જાય ટ્રેક્ટર દસ
એટલે મો તને કીધું નતું કાલ તાર માન દે પેલો ઢૂંઢો લઈ રહ્યો છે, ઢૂંઢો એમ નામ પડ્યું હતું કદી.
નારી લઈ જવાનું છે આપણે. પાડી ગયો હવે શું
ઓહો, બરફ તો સારો થઈ ગયો કે
ઓને ખોલો લ્યો
એ ખોદવું નહીં. પેલા ફોન કરવો પડશે હવે કોને? પેલા સોટીન ટ્રેક્ટર વાળા
ચોટાઈ
પૈસા બાકી છે, મોન માગશી પાછા.
એ ના
ઓય ચો હાલે આખાતરી જતી રહી તને.
તમે ટ્રેક્ટર વાળા ના લેવા પડે તાન પેલા.
હાલ હાલ ફોન રિંગ તો વાગે. હલો, છોટાઈ બોલ્યા?
હા હા,
પણ હવે આપણો વરાપ થઈ ગયો છે, આખું છે.
પેલા આગળના પૈસા આલો પેલા, પછી વાત કરવાની.
એટલે ચો લઈ નાહી જશે હાલ છે.
એમાં ને એમાં તો અખાત્રીએ જતી રહી.
એટલે આખા તે જતી પણ મારું વર કાઠું આવ્યું તું.
વર તો બધાને કાઠું, અમારે કાઠું જ છે.
એટલે તમારે તો માપનું કાઠું જે હોય તો જબર આવ્યું તું.
આ હોય ડીઝલ ના ખૂટ્યા છે હવે તો.
એટલે પણ અમારો વરાપ જબર થઈ ગયો છે, હવે હું કઈ દા તો
વરાપ તો શોખ થઈ ગયો, પણ પેલા પૈસા આલવા પડશે. ડીઝલ તો નાખું કે ના નાખું મારે?
એ તો ડીઝલના પૈસા હું હાલ હાલું હડો.
તો હાલ તો નહીં આવું, પણ કાલ બાલ આવું.
હા એવું એમ, હાર હડો.
હા
તમારે વળી શું કામ છે?
હેડ્યા તો હેડ્યા તો
હા, શેડવા જાવ મારા ખેતરમાં.
છેડવા દો એમ.
ઓય ઊભો છે મન.
તમારું વચ્ચે વાટ કાઢી એમ કહું.
એટલે વાટ તો નહીં, પણ આ પડતર પડ્યું છે ને તેવા થઈને હેડે જાવ છો.
હા હા એમ હતું.
ઓય કેમ કોઈ કામ હતું બીજું?
હા રોડો. ના ના ના,
એટલે શું તમે ઘડી ઘડી શેલ મરાવો તમે?
એ તો
લ્યા તારી.
આ તો ડાયરેક્ટ વાટ કાઢવા માંડ્યા છે. આપણે શું પેલા ખેતર છે,
અલે એ યાત્રા પંચો હેડે લે.
ઘરે જાવ તો યાત્રકો ના જોવી તાર.
એટલે ડોશી જતી રહી
ડોશી તો નહીં જતી, અમારે તો ડોશી છે, અમારે તો જવાન છે, તમારે ડોશી છે.
એમ ને? તને ખબર પડે આટલા ટ્રેક્ટર ફેવરી તું ના યાત્રા ઉપર હેડે તને લાજ આવે છે?
પણ જો ઘરે યાત્રા ના લઈ દઉં તો રોટલા ઘરે નહીં હાલ તો.
હા એમ
હા લઈ જવા પડી.
આમ જ નહીં લેતા હતા
તમે છો ના લઈ જતા, પણ તમે નવી વાટ કાઢી વાળી તમારા ખેતરમાં,
ચોકન. એટલે નવી ચો વાત ગાડી છે, જૂની વાત છે કોની તો
અને તમારું ખેતર હુહરી જૂની વાટ છે તો ઈકંદર પૂંજો કે હમણાં ખેતરમાં હુહરા ટ્રેક્ટર લઈને જતા હતા.
નહીં. પૂંજો કાઢ્યો એટલે એના બાય હોય ચો વાત ગાડી છે.
હા ઈરા તો હુહરે લઈને જા અને તો શેરડી નાસી વાટ કાઢી છે તરત.
એટલે તું આસુ બોલે છે કે લડાવા એમ કરે છે?
હાચું બોલ, હાચું બોલું, તમારે જોવું હોય ને તો એકડ વચમાં શેડેલું હશે, જોતા જો. અને હું તો કાયમ ટ્રેક્ટર લઈને આવું કે નહીં, એટલે હું ફરીને આમ જાઉં છું હું તો.
હું હાલે એકન જ જઉં, હું જોતા હાલ જ જઉં.
હા તો જો તાર આમાં મારે મોડું થાય છે.
હારું હું તરત જઉં. ઓ તારી ઓલે કે થાપે વાય ધોળા કાઢી દેવા છે. આદિને ખબર પડે કે મેં હમણાં મેદાને ચીલો સડે. આ પછલાનો પાવર જોયો જ નહીં જ કરવાની. ખેતરમાં જવા દે એના ટ્રેક્ટર ને બધું જો હમણે.
હા, શું કહો છો?
ત્યાં ત્યાં થોડું બરાબર સારો થયો પાછો.
જબર જબર.
ના ભરે
પાડો પાડો.
હા, પાછો આડ થયું. કોટા ખોલવાનું ખોલવાનું શરૂ છે. હા, કોટા ખોલવાનું નહીં
હા, ઓટા ખોલવા છે, ખોલો ના લ્યો.
ઓ ભરો.
માપના ખોલજો, માપના ખોલજો ઓટા.
હા, ગલતી હરખી નહીં બે હતી.
ઓએ બરાબર તો જબર થઈ ગયો, નહીં થઈ ગયો
બરાબર જબર થયો. હું એમ તો જોયું, આખા ખેતરમાં જોયું.
એમ ને?
કઈ વાર કેમ કરી આટલી તો
વાર કરી આ થોડીક રસ્તામાં ઉભો રહ્યો હતો.
એવું એમ
હોય
હેડવાડી જ વાત. વરસાદ આવશે તો હાટલું છેડમાં છે આપણે જોજો હવે.
કેટલા બહાર લઈ રહ્યો? અરે ઓમાં તમે કેટલા વાયા છો?
રહી ગયા છે તો હેડ જાય નહીં, હેડ જાય
ગોટા થાય પા.
તો શોખ. એટલે ટ્રેક્ટર હેડે લે
ઓવે રે પેલું હેડે
ઓમે તો સોટે લગભગ નહીં આવે, પૈસા બાકી છે.
ચોટા મોન માગી હવે પા.
એક કામ કરે, બે વાટા કે મારી આલો અને હેડન તો કે હકાઈ દે, અને હેડન તો હકાઈ દે છે.
હા હા
સોટે છો લબડતા રહ્યા હતા.
પૈસા કે રોકડા આલી દે પેલ.
હા, રોકડા પેલું રોકડા કેમ પૈસા ને બાખડા દે. હાલો હેડો.
પાડો પાડો,
પડી ગયો, પડી ગયો.
તમારા હાથમાં આવે હો.
હા હા, જાડ્યો મીન જાડ્યો જાડ્યો.
અરે શું છે લ્યા?
આ ગોટો તમે ભરાયો પણ એટલી પણ
તો થોય ત્યાં ગોટા લીલું પડે તમારે તો હતું.
એટલે લીલું નહીં પડ્યો, હેડે એમ નહીં હાલતો લે.
આ લીલું પડે તમારે તો, પણ જો બધું ગારો ગારો.
અરે શું છે, તમે ભગા પાડો છો શું?
એક કામ કરજો, આ ઓયથી આ લીલું પડે છે, પેલા બે ઓટા મારી આલજો.
અરે અમારે જ નહીં હેડ, તમારે ત્યાં ઓટો મારી આલો.
એટલે આમાં કેવું છે ખબર છે કે અમારે પેલા ભલે નહીં ભલે સોટી હીરે ટ્રેક્ટર હાકે છે.
હા હોય. હા
એ હવે ભારમાં પડ્યા છે, કેમ કે અહીંયા સીઝન નવું વધી ગયું છે.
હે
ઓ એટલે ભારમાં પડ્યા છે નહીં જરા. તમે તો રોકડા પૈસા આલી દેવા, મને છેડી આલો.
કશાય શું કરશે આપણે?
હા
અમે લીલું પડે છે તે વાઈન રોકડા પૈસા કહી દે.
હા, તો એ તો બે ઓટા મારવાનું કે છે.
બે વાટા મારા કે પૈસા લઈ લેવાના ને આપણે.
પૂછો એમ, પૂછો તો ખરી.
આમ થાય જો ની હેડા ને બે વાટા મારશે એના પૈસા આલવા પડશે બાબા.
હવ હા, કલાકે શું ભાવ લ્યો તમે?
કલાકે છસો રૂપિયા રોકડા સો કલાક, પણ બે વાટા કદાચ પસંદ ના હેડા ને તો એના પૈસા થાય બાબા.
રોકડા હાલવાના પાછા સમજીને. હા, એ તો હાલ દે હાડો.
નક્કી
હવ પછી પછી વળતું કરો પડું.
કશાય કીધું છે હાલવાનું.
હા, તો જવા દો તો એમણા.
જાજુ.
હાવ હોમા હુરી.
હા
આવડા બરે હોય હોય પેલું વખોડવા જો.
વસોડો વસોડો
આ સપલા નવા લાવવા તા.
એટલે સપલા લાવવા જ છે.
એટલે તમે તો કેવું લઈને આવ્યા છો? દાબાવા દાબાવા કેવું લાગે? હેડ છે? હા, હેડ છે,
હા, હેડ છે, હેડ છે.
હેડ છે.
હો, અમાર મને હેડ પણ તમારમાં હેડ છે.
ઓય, આમાં તારો વધારે થઈ ગઈ પાછી મને.
હોય ના, હેડ છે અમે.
જો હેડ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.